તો જય માતાજી મિત્રો, આપનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના કેટલા વાગ્યા? 6 વાગ્યા, 6 કે 7?
6, 6:30.
6:30 થયા છે. તો અમે લોકો જઈએ છીએ ફરવા. તો એક મસ્ત અત્યારે શું કે ઇવેન્ટ ચાલે છે આપણે વડોદરામાં, ઇવેન્ટ જ કહેવાય એક જાતનું. તો તમને એનું બતાવીએ લોકેશન કેવું છે, મસ્ત આપણે વાતાવરણ કેવું છે.
તૈયાર મેહુલભાઈને
તો ચાલો જઈએ.
એવોર્ડ મળવાનો છે.
હા, best creator of the year.
એમાં જવું છે.
ચાલો જઈએ હેડો. કઈ કેવું તમારે?
ના.
अच्छा।
તો દોસ્ત, અમે પહોંચ્યા છે અત્યારે લાલબાગ બ્રિજ. તો અમે આ લોકેશન જોઈ લો ભાઈ. તો દોસ્તો, કેવી વાળા લડવા થઈ હતી બૈરા?
એટલે એક ગાડી નીકળી જાવ તો યાર.
मरना है क्या? मरना तेरे को डर नहीं लगता?
શું ના કરો યાર તમે યાર.
મારી સેમ એક્ટિંગ કરી.
હાલ.
હા, ચાલો જઈશ હેડો. આ પ્રતિક જાગે છે ને?
અલા, આ ઊંઘી ચાલ્યો યાર.
હા, સાચી વાત, હોઈ ગયો યાર, કઈ ગયો
અમારા ફોન કરે ને યાર, આ પાછળ.
પાછા હંતે હંતે ચાલે છે. હા, હવે દેખાયો. તો મિત્રો, અમે પહોંચી ગયા છે ફાઇનલી લોકેશન પર. તો લોકેશન બતાવું, જોઈ લો પહેલા, જોઈ લો ભાઈ સાહેબ. પતંગ કઈ જગ્યાએ? હા, જોઈ લો, મોસ્ટ વાયરલ પ્લેસ વડોદરા. તો ચાલો અંદર જઈએ. પાછળ હતું તે કેરલાનું હતું લોકેશન. હવે આપણે પહોંચીશું દ્વારકા. તો ચાલો અંદર જઈએ દ્વારકા મંદિરમાં આપણે. તો હવે છે નાથ દ્વાર, નાથ દ્વાર એવું લખેલું છે. ચાલો અંદર જઈએ આપણે. અંદર લખેલું છે મસ્ત, જોઈ લો. અરે વાહ, એક નંબર મંદિર છે.
જોરદાર મંદિર છે, જોરદાર, એક નંબર. તો મિત્રો, હવે આપણે અંદર જઈશું અયોધ્યા મંદિરમાં. રામ મંદિર અયોધ્યા જે બન્યું આપણે, તો ચાલો અંદર જઈએ. અયોધ્યા રામ મંદિર જોઈ લો, મસ્ત. અરે વાહ. તો મિત્રો, આ પબ્લિકમાં બોલવાનો કોન્ફિડન્સ હોય, સમજ્યા? એમને એમ ના મેળ પડે. આ કઈ ખુલ્લી સ્પેસ છે, જગ્યા, ચારો બાજુ પબ્લિક આમ ભરચક છે. આ એની ખાસિયત એ છે કે જેટલા આપણા ભારતમાં મંદિર છે એ અહીંયા આગળ બતાવવામાં આવ્યા છે આ ઇવેન્ટમાં. તો હવે એક આ આગળ મોટું જઈને મંદિર જેવું દેખાય છે, એ હાનો છે, તે આપણે અંદર જઈને જોઈએ. ચાલો જોઈ લો, આ કેટલો મોટો એક સ્ટેચ્યુ જેવું બનાવ્યું છે. અત્યારે આપણે આવી ગયા છે હવે બદ્રીનાથ. જોઈ લો. તો બદ્રીનાથ મંદિરમાંથી બહાર આવી ગયા છે. હવે આપણે જઈશું કેદારનાથ મંદિરે. તો બધા આવો આગળ જોતા રહેજો. જોઈ લો કેદારનાથ મંદિર. પાચકમાં જવા તો મેળ નહીં પડતા હોય, એક વાર આપણું મંદિર તો જોઈ લઈએ વડોદરામાં જ. તો એક મસ્ત સ્ટેચ્યુ દેખાય છે, તો તમને બતાવું, દર્શન કરાવું. આગળ જતો રહો પેલા, પછી બતાવું. તો જોઈ લો, પાછળ શંકર ભગવાનની મૂર્તિ છે. તો મિત્રો, હવે જઈશું આપણે વૃંદાવન મંદિરમાં. મંદિર જ કહેવાય ભાઈ મારા માટે તો. ચાલો અંદર જઈએ. કેદારનાથ હતું નામ, વૃંદાવન. જો મારા ભાઈઓ, પબ્લિક જ બહુ છે, કઈ જોવાનો મેળ નહીં પડતો હરખું છે, ધક્કામુક્કી જ બહુ લાગ્યું. તો હવે બહારથી જ બતાવી દઈએ જતા દેખાય એટલા. ફટાફટ ચાલો અંદર જઈએ જગન્નાથપુરી. તો અહીંયા આગળ કૃષ્ણ ભગવાનનું સ્ટેચ્યુ છે, જોવો મસ્ત. તો બતાવું તમને. તો મિત્રો, હવે આ જઈશું આપણે રામેશ્વરમ મંદિરમાં. બધા આપણે મંદિર જ કહેવાય. ચલો.
તો મિત્રો, ફાઇનલ સ્ટેચ્યુ બતાવું તમને આવું કૃષ્ણ ભગવાનનું, જે વચ્ચો સેન્ટરમાં મૂક્યું છે તે બતાવું તમને. તો મિત્રો, આ છે કઈ ઇવેન્ટ. તો જેટલું આપણે ફરી શક્યા થોડા ટાઈમમાં એટલું આપણે ફર્યા, કેમ કે આ પબ્લિક છે ભાઈ, ધક્કા મૂકી બધું થાય છે. આજુબાજુ જોઈ લો, બહુ જ પબ્લિક છે. જોઈ લો, ચારો બાજુ લો છે ને. એટલે ફાઇનલી બહાર નીકળી જશે મિત્રો, કેમ કે પબ્લિક જોવો એટલે ભાઈ ધીરે ધીરે જોઈ લો પબ્લિક, જો પબ્લિક જોઈ લો છે ને પબ્લિક. તો જો બહારથી કઈ સ્ટ્રક્ચર આવું દેખાય છે, મસ્ત બનાવી છે ભાઈ. જોઈ લો આ પબ્લિક, જો પબ્લિક ચેક કરો છે ને. અરે ભાઈ, ફુગ્ગા ઉડી ગયા કોઈના. ભાઈ હવે બહાર નીકળી જઈએ છે, કેમ કે પબ્લિક વધતી જાય છે અને પ્લસ બાઇક મેં રોડ પર મૂકીને જ આવ્યા છું. હવે આપણે એટલો મોટો હાથી જતો રહેશે તો અઘરું પડશે. હવે આ જે જગ્યા આવી છે તે ફટાફટ ચાલુ પડશે, નહીં તો ટ્રાફિકમાં ફસાઈ જશો તમે. જો બધા આવું જો તમે, કેમ કે બધી બાઈકો ગાડી બધું નીકળે છે. આવતા આવતા તો અમારે ઝઘડો થઈ ગયેલો. હવે ઝઘડો નહીં કરો એટલે ફટાફટ ચાલે. હવે મેઇન જંગ તો અહીં આગળ જ છે. જો બતાવો તમે, જો જો છે ને ટ્રાફિક, ચક્કા જામ ફૂલ. હવે અહીંયા આગળ જવાનું અઘરું છે. તો મેં ફરીને આવી ગયો છું અંદર ઇવેન્ટ. પબ્લિક મારા ભાઈ બહુ જ ખતરનાક છે, બહુ જ. પહેલી વખત મેં ઇવેન્ટ એવો જોયો કે જે પબ્લિક ફૂલ હોય. અત્યારે લગીન મેં બહુ બધી જગ્યાએ ગયો છું, ગણેશ ચતુર્થીમાં ગયો છું, જન્માષ્ટમી વખત ગયો છું, ગરબા વખત ગયો છું, પણ આટલી બધી પબ્લિક નહીં હોતી. આ પબ્લિક એ અલગ જ છે. તો મારું બહાર મેન આવવાનું કારણ ગાડી રોડ પર જ મૂકી છે મેં, એટલે જોઈ લો. એટલે મેં સૌથી પહેલા અંદર ગયો, એમ તો બધા જોડે જ ગયો અંદર, પણ સૌથી પહેલા ફટાફટ મેં ફરી લીધું ને હવે મેં આવી ગયો ગાડી પાસે. થાકી ગયો, પબ્લિક જ એટલી છે અને શ્વાસ ફૂલી ગયો છે ધક્કા ધુક્કી દોડામ દોડીમાં. તો હવે એ લોકોને હવે રાહ જોઈશું, એ લોકો આવશે એટલે પછી આપણે ઘેર જઈશું.